નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને તમને સ્ક્રીન પર વરિષ્ઠ પત્રકાર Jagdish mehta દેખાતા હશે. ગુજરાતમાં આમ તો ઘણા બધા મુદ્દાઓ છે, પણ સૌથી વધારે અત્યારે ચર્ચાનું કેન્દ્ર હોય તો એ વિસાવદરની ચૂંટણી છે. સાથે જ ગોંડલ તો હંમેશા ચર્ચાનું કેન્દ્ર રહેતું જ હોય છે, એટલે ગોંડલ પર પણ વાત કરવી છે. અમિત ખૂંટ કેસમાં જે અપડેટ આવી છે એ વિષય પર પણ વાત કરીશું. અત્યારે જગદીશભાઈ, ગોંડલથી શરૂઆત કરીએ. ગોંડલ હંમેશા ચર્ચાનું કેન્દ્ર હોય છે અને અમિત ખૂંટ કેસમાં જે થયું, પીડિતા સામે આવ્યા અને પછી પીડિતાએ જે રીતના નિવેદન આપ્યા એ બધું જ ઘણું શંકાસ્પદ હતું. ઘણી બધી વસ્તુઓ એવી છે કે જે આપણને ખટકી શકે એવી છે, પણ આખી વસ્તુમાં કોના રોટલા શેકાઈ રહ્યા છે આમાં?
બેન, સત્યના રોટલા શેકાઈ રહ્યા છે. આમાં સત્ય ઢબુરાઈ જાય છે અને ષડયંત્ર જે છે ને એના રોટલા શેકાઈ રહ્યા છે. એ લોકો મજા કરે છે. આપણે પીડિતા, દીકરી એવા જે શબ્દો જે છે ને એ અહીંયા લાગુ ન પડે એવા છે. પીડિતા અને દીકરી એ જુદી ઘટના છે. તમને બળજબરી વશ કોઈએ કાંઈ પણ દુષ્કૃત્ય કરે અથવા તમારી ઉપર કોઈ અત્યાચાર કરે, એમાં એની જેણે પીડા ભોગવી હોય એ પીડિતાને દીકરી. હવે અહીંયા તો આખે આખું જે પ્રકરણ જે છે બધું પહેલેથી છેલ્લે સુધી શંકાસ્પદ છે. તમારે જેને સગીરા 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 શબ્દ વાપરે છે, હવે એના ષડયંત્રો અથવા તો એની જે આખા કારનામા તમે જુઓ તો એ તો બહુ હાર્ડ કોર ક્રિમિનલ જેવું છે. તો એમાં સગીરા આપણે જો અહીંયા તમે જાણો છો વડોદરા કે એ બાજુ એક ઘટના બની હતી, સુરત કે વડોદરામાં 10-12 વર્ષના 12 વર્ષના છોકરાએ ગ્રહ ઓલી જે ટીચર હતી એની સાથે જે અફેર થયું વગેરે વગેરે. હવે છે ને બેન, સમય બદલાણો છે અને જેનેટિક સાયન્સની દ્રષ્ટિએ કહું યા તો જીઓલોજીકલી કહું તો પણ આપણા શરીરના બધા જે છે ને હોર્મોન્સ એ ચેન્જ થયા છે, તો માનસિકતા તો થઈ જ હોય. એ સમય વયો ગયો જ્યારે તમે 17 વર્ષથી નાની દીકરીને સગીરા સગીરા કહેતા ને બધાને બાળકો હોય ને આપણે એમ કહેતા કે ભાઈ આ તો હજી સગીર વયનો છે. અત્યારે 10 વર્ષથી ઉપરની દીકરી કે દીકરો એની મેન્ટલી સ્થિતિ તો એવી હોય કે મોટા ભાગે સમજી શકે સારું શું ને ખરાબ શું. 10 વર્ષનો એને ફિઝિકલી ખબર પડે કે ન પડે, પણ એટલી તો અચૂક ખબર પડે છે કે જગતમાં સારું શું ને ખરાબ શું. એટલે એટલા નિર્દોષ નથી હોતા જેટલા આપણે માનીએ છીએ. હવે આ જે સગીરા વાળી વાતો છે તમે જુઓ, કહેવાય સગીરા બરાબર, પરંતુ મોડેલિંગ કરવા માટે થઈને ઘર પરિવારથી દૂર એ રહે છે. સાવરકુંડલા, મૂળ સાવરકુંડલા પંથકની છે, એના પરિવાર સુરત પંથકમાં રહે, પોતે એકલી અહીંયા રહે. એક જગ્યાએ હોટલમાં પેલા લખાવ્યું હતું, છાપામાં આવ્યું હતું બધી જગ્યાએ હોટલમાં. હવે એમ કે છે કે હું એક બેનપણીની સાથે રૂમમાં રહેતી હતી. તમે વિચાર કરો, એ કોઈ આવી દીકરી જેને શબ્દ વાપરવામાં આવે આટલી હદે. એક તો મોડેલિંગ પાછું ક્ષેત્ર પણ એવું છે, તમે ને આપણે બધા જાણીએ છીએ, આ બધા લપસણા ક્ષેત્રો છે. અને એમાંય તમે આમ તો આ ફિલ્મમાં છે બધા કોઈ બગડી નથી ગયા, નાટકમાં છે કોઈ બગડી નથી ગયા. શું કામ? એની ઉપર એના માવતરથી માંડીને બાકી બધું કલ્ચર કામ કરતું હોય છે. તમે એકાંતમાં, સહજાનંદ સ્વામી મહારાજે કીધું, એકાંતમાં બાપ અને દીકરી, મા અને દીકરા એને પણ ન રહેવું. એકાંત સ્વયં એક ખતરનાક ઘટના છે. તો અહીંયા આ દીકરી એકાંતમાં રહેતી હતી.
પછી એણે પેલા તો ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી 50 લોકોને. ફ્રેન્ડ રિક્વેસ્ટ એટલે ફસાવવા માટે હોય એમ. તમારો ફ્રેન્ડ કોઈ એક હોય શકે, દોસ્તી કરવી પાપ નથી, પ્રેમ કરવો પાપ નથી, પણ એક હોય ને, નગરી નગરી દ્વારે દ્વારે ઢૂંઢેરે સાવરિયા એમ હોય કઈ? તો તમે 50 જણાને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી, એમાંથી કેટલા આવે ઝાડમાં ઈ જોઈએ છે. એમાં ભાઈ અમિત ખૂંટ એ જે એની સુસાઇડ નોટમાં પણ છે ને, આ પીડિતા કે જે તમે કહો તો એણે પણ કીધેલું છે, એ ટૂંકમાં ફસાણા ને એની સાથે જે દુષ્કૃત્ય થયું જે ઓન રેકોર્ડ જે છે એ તો આ છે જ વાત હકીકત. હવે તે દિવસે એવી વાત હતી, પછી એમાં ટ્વિસ્ટ આવ્યું. ટ્વિસ્ટ આવ્યું શું કે ભાઈ જે તથાકથિત એડવોકેટ કહેવાય છે, ભાઈ પંડિતથી માંડીને ગોંડલના પણ જે છે એડવોકેટ, એમ કે એ બેના કહેવાથી આજ ભાઈ આજ પીડિતાએ વાત કરી હતી, જેને તમે પીડિતા સગીર કે જે કયો છો તે, કે ભાઈ અમને આ બે વકીલોના કહેવાથી મિસ્ટર એક્સ, જુઓ આ દુનિયા જુઓ કે કઈ હદે ચાલે છે. જિલ્લા પોલીસ વાળાએ પણ કીધું કે એક મિસ્ટર એક્સ છે જેની સાથે એક વર્ષથી અફેરમાં હતી આ દીકરી કે પીડિતા, ઈ મિસ્ટર એક્સે આને એમ કીધેલું કે અમે કહીએ એમ તમે બધાને ફસાવો તો તમને પૈસા, નોકરી ઇત્યાદિ મળી જાય. હવે તમે વિચાર કરો, તમે જેને સગીરા કહીએ છીએ ને આપણે દીકરી કહીએ છીએ ને નિર્દોષ ને પીડિતા ને, આવું હોય ક્યાંય દુનિયામાં? આટલા બધા ષડયંત્રનો ભોગ કોઈ બને તો એ દીકરીને એટલી ખબર ના પડે કે ભાઈ આ તો બધું પાપ છે, હું આવું કરવા નથી નીકળી, આ તો it's A crime, મને તો મોડેલિંગમાં રસ છે, મોડેલિંગમાં કોઈ સારી કામ હોય તો બતાવો, એવું કેવું જોઈએ ને જો ખરેખર એવું કરવું હોય તો. એને બદલે તમે આવા ષડયંત્રમાં સામેલ થાવ છો તો તમને નિર્દોષ પેલા તો કેમ માનવા? ભલે પછી તમે બધા પલટી ગયા. પેલા એવી વાત આવી કે મિસ્ટર એક્સ ના કહેવાથી કારકિર્દી બની જશે ને પૈસા મળી જશે, એટલે એમ કે મેં જયરાજસિંહ આણી મંડળીને ફસાવ્યા. હવે શું થયું એડવોકેટની, હવે ઈનો ઈ પીડિતા, ઈનો ઈ સગીરા, ઈનો ઈ ફલાણું, ઈનો ઈ બધાય. હવે એને અદાલતમાં પાછું કીધું જજની સામે કે ભાઈ મેં જે ભૂતકાળમાં વાત કરી હતી ઈ વાત તો જયરાજસિંહના કહેવાથી કરી હતી, જયરાજસિંહના એટલે જયરાજસિંહના માણસોના, એના માણસોના કહેવાથી મેં આ વાત કરી હતી, પરંતુ આમાં ક્યાંય અનિરુદ્ધસિંહ જાડેજા કે રાજદીપસિંહજી છે નહીં, હું તો એને ઓળખતી સુદ્ધા નથી, બોલો, રાઈટ? અને મિસ્ટર એક્સ વિશેની કોઈ હજી ફરક ઓલી જાણકારી નથી શું છે. તમે જુઓ પાયલબેન, આ બધી જ ઘટનામાં તમે જ્યારે અનિરુદ્ધસિંહ જાડેજાને ઓળખતા નથી, રાજદીપસિંહને ઓળખતા નથી, તો મને સમજાતું એ નથી કે મિસ્ટર એક્સ સહિત આ ત્રણેય ફરાર શું કામ છે? હવે કમસે કમ પીડિતાએ આજે કીધું, પણ અનિરુદ્ધસિંહ બાપુને કે ભાઈ રાજદીપને એને તો ખબર હોય ને કે આપણે આ પીડિતાને કઈ લેવા દેવા નથી, તો એને તો ઉલટાનું સામેથી પોલીસમાં આવીને કેવું જોઈએ કે ભાઈ આ બેન દીકરી જે હોય મારું નામ આપે છે, આપો પુરાવા. હું અનિરુદ્ધ છું એ તો કોઈ પાપ નથી કે ગુનો નથી, હું રાજદીપ છું એ તો કોઈ ગુનો નથી, મોટો મારું નામ છે તો બધા ગમે ત્યાં નામ ઠોકી દે. પણ તમે એક કામ કરો, આ બાઈએ જે અત્યારે લખાવ્યું, આ હું અનિરુદ્ધ છું, આ ભાઈ રાજદીપ, બોલો હાલો અમે ક્યાં છીએ બતાવો. તો કઈ રીબડામાં રહેવું કે અનિરુદ્ધસિંહ હોવું એ કોઈ ગુનો નથી. તો તમારે ભાગી શું કામ, ભાગી ઇન the sense ફરાર શું કામ થઈ જવું જોઈએ મને કયો? અને તમે બે ફરાર થઈ ગયા, ઓલો મિસ્ટર એક્સ હજી નથી મળ્યો, લ્યો. તો આ તાણા વાણા જોવા તો પડે ને માનવીય દ્રષ્ટિકોણથી. જો કાગળ ઉપર ગમે હોય, કાગળ ઉપર તો બધું જ સંભવ છે, કારણ કે અદાલતોમાં નિર્ણય થાય છે. ન્યાયની ઘટના ઓછી, સુષ્મા સ્વરાજ કહેતા હતા, અદાલતોમાં ન્યાય નહીં નિર્ણય થાય છે, કારણ કે ન્યાય કાગળમાં આધાર પુરાવાના આધારે બધું ચાલતું હોય છે, એટલે ઈ ખોટી નથી. પણ અહીંયા નૈતિક રીતે આપણને ખબર પડે કે કોઈ એક સગીરા કે દીકરી આ ટાઈપની હોઈ શકે કે બે બે ત્રણ ત્રણ ષડયંત્રમાં ઈ પછી એપી સેન્ટર જેવું હોય. હવે એને અદાલતની સામે કહી દીધું કે ભાઈ જયરાજસિંહના માણસોના દબાણથી મેં આમ કે રાજદીપસિંહનું અનિરુદ્ધસિંહનું નામ આપ્યું હતું, ઓકે હાલો કાંઈ વાંધો નહીં. તો પોલીસ નામનું તંત્ર છે કે નહીં? આ જયરાજસિંહ તો છે, એ તો ફરાર નથી. પૂછો, નિવેદન લેવડાવડો હા મામે બેહાડીને. આ બધો આ રહસ્યના જાળામાળા શું છે? એનું કારણ એ છે બેન, ન્યા તથ્ય નામની તમે જે પેલો શબ્દ કોનો ભોગ લેવાઈ રહ્યો છે? સત્યનો. આમાં સત્ય છે નહીં, કોનું ષડયંત્ર મોટું, કોના છેડા વધારે, કોને મોટો સ્કોર કરતા આવડે, ઈ ન્યા બધું થઈ રહ્યું છે. તમે ને હું જે કાયદો અને વ્યવસ્થાને ઓળખીએ છીએ એ કાયદો વ્યવસ્થા અહીંયા લાગુ પડતી નથી. અહીંયા તો સેટિંગ હાલે છે એકબીજાના બુદ્ધિપૂર્વકના. આજ મિસ્ટર જિલ્લા પોલીસ વડા મિસ્ટર અહીંયા છે અમારે ત્યાં, એણે મિસ્ટર એક્સ પ્રેસ નોટમાં મોકલાવ્યું કે એક મિસ્ટર એક્સ, ભાઈ શું કામ મિસ્ટર એક્સ એવું હોય કે મિસ્ટર એક્સ? બીજા કોઈ કહે તો સમજ્યા. પોલીસ વડાએ પ્રેસ નોટમાં મોકલ્યું. મને લાગે હિન્દુસ્તાનની પહેલી પ્રેસ not એવી હશે અધિકૃત, જેમાં મિસ્ટર એક્સ લખવામાં આવ્યું હોય. તો હવે ઈ મિસ્ટર એક્સ હું ઈ તમારી જાણ ખાતર ઈ ગુનો ઓઢી લે વેલા મોડો પણ, એટલે આ બધા છૂટી જાય. મૂળ બેમાં ડખો રીબડામાં અને ગોંડલમાં એવું છે કે હું તમારા જામીન રદ કરાવું કે તમે મારા જામીન રદ કરાવો, એટલે ગાંઠો છટકે. પછી વચ્ચે જેટલી પીડિતા જેટલા પીડિતો જેને જે થવું થાય એ બધા ખેલ ખબાડા હેલા કરે. મૂળ ડખો બે પરિવારો જે મોટે મોટા લડે છે એને ઈ છે કે તમે મારા જામીન રદ કરાવો કે હું તમારા રદ કરાવું, જામીન રદ કરાવો તો ગાંઠો છટકે એમ. આ બધી પોલિટિક્સ છે. એટલે સત્યનો ભોગ લેવાઈ રહ્યો છે અને તથ્યોનો ભોગ લેવાઈ રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીના બે નેતાઓ છે, જયરાજસિંહ ટેમુભા જાડેજા, અનિરુદ્ધસિંહ મહિપતસિંહ જાડેજા, આ બે ભારતીય જનતા પાર્ટીના નેતા છે. તો મને ને તમને આપણે દલીલ કરીએ ને કોક આપણને ગાળાગાળી કરે, કોક આપણા વખાણ કરે, સરકારને બુદ્ધિ નથી, ઈ ન ટાઢું પડે, એને ખબર. જો મને ખબર છે ને સરકાર ન હોય એવું બને તો હું ગાંધીનગર ન હોઉં, મને તો કોઈ ટિકિટ એસટી નહીં આપતા નથી. એટલે ઈ છોડો બેન, આ બધું આપણે કાગારોળ કરીએ છીએ. સરકારને બધી પાયે પાયની ખબર છે, રજે રજની ખબર છે, અને એ તાસીરો જુએ છે, કારણ કે બેયની પાસેથી એને લાભ લેવા છે.
બસ.
અનિરુદ્ધસિંહ જાડેજા પાસેથી પણ અને ભાઈ આપણા જયરાજસિંહ જાડેજા પાસેથી પણ, બે પાસેથી એને લાભ, બેયની ઋણી છે સરકાર. એટલે ઈ પોતે આમાં ખેલ નાખે છે એમ કહું છું. આમાં પીડિતા નિર્દોષ હોઈ શકે, જયરાજસિંહ હોઈ શકે, અનિરુદ્ધસિંહ હોઈ શકે, એ બધા પાત્રો છે. મૂળ એનો ડિરેક્ટર, દિગ્દર્શક જે છે એ ગુજરાત સરકાર, ભારતીય જનતા પાર્ટી છે. ઈ કે છે એમાં બધા મોરા જે છે એ પોતપોતાના રોલ અદા કરે છે. બોલો જી બેન.
પોલીસની કામગીરી આપણે જે વાત કરીએ એ પ્રમાણે આખા કેસમાં પોલીસની કામગીરી ખૂબ શંકાસ્પ્રદ રહી અને પછી પીડિતા એવું પણ કહ્યું કે પોલીસ પણ છે આમાં ઇન્વોલ્વ. તો હવે માણસ કોઈ ન્યાય માટેની ઝંખના કરતું હોય કે કોઈ માણસ પીડિત છે કે ચલો ઇવન હું કે તમે કોઈ પણ એફઆઈઆર લખાવા ગયા તો આપણે તો એવી ઈચ્છા રાખીએ ને કે પોલીસ કામગીરી સારી રીતના કરશે. ત્યાં કાયદા અને વ્યવસ્થાની વાત કરીએ તો પોલીસની કામગીરી પર કેટલા બધા સવાલો છે આ કેસમાં પણ.
બેન, સ્વતંત્ર તો હોવી જોઈએ પોલીસ. પોલીસની મજાલ છે <laughs> કે ઉપરના આકાઓને પૂછ્યા વગર ગમે એની સામે કઈ નોંધી લે કે કઈ એક્શન લઈ લે? ઈ તો હું તમને વાત કરું છું. આનો મેઇન જે આકા છે, મેઇન જે બોસ છે, મેઇન કરતા ધરતા છે, એનું નામ છે સરકાર. નહીતર કોણ પોલીસ હોય એને આવું ગમતું હોય કે એની ઉપર માછલા ધોવાય? ઈ જ પોલીસ વાળા મારા તમારા જેવા સામાન્ય માણસો ભાઠા નથી મારતા, વરઘોડા કાઢે છે. કાઢો ને બચુભાઈ ખાબડના વરઘોડા એના છોકરાના, લ્યો કાઢો, લ્યો 72 કરોડ રૂપિયા કટકટાવી ગયા એવું આવ્યું છાપામાં, કઢાવો લ્યો વરઘોડા. એટલે છોડીએ બેન, પોલીસ બોલીસ કાંઈ નહીં, બધે ઉપર ફોન કરવો પડે પેલા, સમજી લ્યો. કારણ કે મેં તમને કીધું ભારતીય જનતા પાર્ટીએ બેયને દોયા છે, ગોંડલને દોયું છે ને રીબડાને દોયું છે. તો પછી ઓલા એનો દાણ તો માગે ને કે ભાઈ તમે હંમેશા અમને બોઘડું ભરીને દોઈ જાવ છો, લાવો થોડું ખાણ, એટલે અમે પ્રાહવામાં ખબર પડે. તો આ ઈ ડખો છે. પોલીસને ફોન કરે, જે પોલીસ વાળા હોય એ વાળી ટોળી નાખવાને જે ઉપરથી જ્યાંથી પણ એને આદેશ મળતો હોય એ પ્રમાણે પોલીસ કરે. એટલે પોલીસની કાર્યવાહી સંદિગ્ધ નથી. પોલીસ શું કરે? પોલીસને આપો લ્યો છૂટ એને કે માતાજીની ઉપર હાથ મૂકીને ગીતાજી કે બંધારણ ઉપર કે તમને હરામ બરોબર જો અમે કઈ નડીએ તો કાયદો વ્યવસ્થા લઈ લ્યો. આ સતીશ વર્મા પોલીસ હતા કે બીજું કઈ હતા? સતીશ વર્મા રાજકોટમાં એ પોલીસ જ હતા. બીજું એને ખાખી પહેર્યું હતું. અત્યારે બધા ડીસીબી બીસી ખાખી પહેર્યું છે, પણ અત્યારે જે બધા છે એ ઉપરથી કોલની રાહ જુએ. સતીશ વર્મા રાહ ન જુએ. એ ભાઠા મારે પાસ પોલીસને રાજકોટના પોલીસ હેડક્વાર્ટર્સના લીમડે બાંધીને, લીમડે પોલીસને બાંધીને 150 પોલીસની હાજરીમાં ભયંકર રીતે સજા આપતા હતા જેણે અપરાધ કર્યો હોય એને, પૈસા ખાતા હોય કે કોકને હેરાન કરતા હોય, એનું નામ સતીશ વર્મા. સરકારે ભલે ને હાસ્યમાં ધકેલી દીધો, અત્યારે ભલે એનું બિચારાનું જે થવું થાય, ગુજરાતની રાજકોટની પ્રજા તો એને કાયદેસર, જેમ આપણે અબ્દુલ કલામને કેમ ભલે એ ગમે છે, કોઈ દિવસ આપણે સાંભળ્યું કે મુસલમાન છે ને એવું કોઈએ વાત કરી? અબ્દુલ કલામનું નામ આપણને સલામ મારવાનું મન થાય, એમ સતીશ વર્માનું જેણે જે કર્યું હોય સરકારે તે, કારણ કે આવા તો કાંટા જેવા જ માણસો હોય, સત્યમેવ જયતે, સાચું બોલે કોને ગમે? આપણને ગાળું આપણે જેટલું જેવું તેવું ખબર પડે એ સાચું બોલીએ છીએ તો આપણા 500 દુશ્મન થયા હોય તો આ લોકોના તો કેટલા હોય સમજી લ્યો. તો સતીશ વર્માને ધકેલી દીધા એણે, તો પણ આજે તમે રાજકોટમાં બચ્ચે બચ્ચાને તમારે આમ ભૂંગળું લઈને જવું ટીવીનું ગમે અને સર્વે કરો સતીશ વર્મા, એટલે કહે અરે સાહેબ એના જેવો કોઈ થાય નહીં. એના આવવા માત્રથી બધાએ મોઢા મોઢે એવો મેસેજ મોકલી દીધો તો માઉથ ટુ માઉથ કે દારૂના અડ્ડા બંધ કરજો, સતીશ વર્મા આવી ગયા. તો એ ખાખી છે, પણ એ કોઈનું હકારતા નતા ને એ શરતે આવ્યા હતા. જુલિયટ રિબેરો આવ્યા હતા અહીંયા, જયારે બહુ તોફાનો ફાટી નીકળ્યા હતા પંજાબમાં, જેને શાંતિ સ્થાપી તે એને આવીને શું કીધું હતું મુખ્યમંત્રી માટે બધાને કે હું હમણાં શાંત કરી દઉં બધું, શરત એક, હું કોઈનો ફોન ઉપાડીશ નહીં, કોઈએ મને કહેવાનું નહીં કે જગદીશભાઈ મારા માસીના છોકરા થઈને છોડી દો, ભાંગી જ નાખી દો અપરાધી છે તો. એમ જયારે છૂટ આપો તો પોલીસ એની કૌવત બતાવે. પોલીસને આ ગમતું નથી રાહડા લેવાનું, પણ કરે શું? તમારી મહેરબાનીથી તમારી બદલી થઈ હોય, તમને કંઈક નૈવેદ્ય ધર્યા હોય ત્યારે તો મને ભાવતું પોસ્ટિંગ મળ્યું હોય. મારે ગોંડલમાં જ રહેવું છે કે મારે જાફરાબાદ રહેવું કે જુનાગઢ રહેવું એ નક્કી કોણ કરે? ગૃહ વિભાગ. તો ગૃહ વિભાગની મહેરબાનીથી મારો મેળ પડ્યો હોય તો એની ઓકાત છે કે ગૃહ વિભાગની વિરુદ્ધમાં જાય? ન જાય બેન. એટલે આપણે બધા છે ને ચર્ચા બહુ વાંકી ત્રાહી કરી કે પોલીસ તંત્ર શું કરે? અરે તળું પોલીસ તંત્ર ઉપર હાંડ જ ખોટા છે, પછી ક્યાં વાત રહી? મેઇન માણસો જે છે એને બધી ખબર ઈ છે ને. ઓલા જે 32 પૂતળીનો ખેલ તમે જોયો ને, ઓલા કલાકાર આમ કરીને હેઠે પૂતળા નાચે, એમાં આ બધા પૂતળા છે, ઉપરનો કલાકાર જુદો છે. એટલે સરકાર સિવાય બીજો કોઈ આમાં દોષિત નથી, સમજી લ્યો. એટલે મને ને તમને આટલી ખબર પડે કે આ પીડિતાએ આમ કર્યું કે ઓલાએ આમ કર્યું તેમ કર્યું, તો ગૃહ વિભાગ, સીબીઆઈ, ફલાણું, આટલો મોટો સરકાર, એને અકલ ન હોય એમ માનો છો? હવે એ તો એ વિસાવદરમાં ટેસડા કરે. હું તમે હોગિયા ડાચા કરીને વાતો કરીએ ગોંડલમાં શું થયું, એ તો એ ટેસડા કરે, ભજીયા ખાય છે, સાધુ સંતની હારે બેઠા છે, લેર કરે છે. છે કોઈને પીડિતાની કઈ પીડાની કોઈ વ્યથા છે કોઈનામાં? કાંઈ હરામ બરોબર. આપણે આ બધા ફીફા ખાંડીએ, એને કાંઈ છે નહીં ભાઈ. ટેસડા કરે છે, ચૂંટણી કોઈ હિસાબે જીતી આવે એને. અત્યારે તમે જુઓ કોરોના ફાટવાનો થયો છે અમદાવાદમાં, તમારે કોરોનાના રોજ કેસ આવે છે. એક તો મૃત્યુ રાજકોટમાં થઈ ગયું ને અમદાવાદમાં થયું. હવે તમે વિચાર કરો બેન, કોરોનામાં પહેલામાં પહેલી વાત શું છે? Social distance. એક એક માણસ એકબીજાને ન મળે પ્રમાણમાં દૂરી રાખે ને માસ્ક પહેરે તો સારું, બરાબર? આ વિસાવદરમાં શું છે જુઓ જી, હજારો માણસોને ભેગે કરીને બધા બધા ફલાણાભાઈ ગોપાલભાઈ હરામીન, પૂછડાભાઈ ઢીકણાભાઈ હરામીન, બધું એકબીજા થાય છે ને. એને એ નથી, એટલે કોરોના હરામી છે, ગોપાલભાઈ નહીં.
તમે કોરોના હરામી છે, ઈ મરી જાય, ગોપાલભાઈ જીતતા હારશે પણ આ પ્રજા મરી જાય. તમે બધી ભામ ભેળી કરો છો ગાંઠિયા ભજીયા ખવડાવવા હાટું, તમારે મત સિવાય કઈ જોતું નથી. આ હંધાય ખાટલે પડશે તો હું તમારે ખરેખર એમ કેવું જોઈએ કે ભાઈ સોશિયલ મીડિયાનો જમાનો છે અત્યારે, ઇલેક્ટ્રોનિક છે, ડિજિટલ તમે તો બહુ કરો છો, તો હંધાને મોબાઈલમાં ઘાલતી હોય ને તમારા મેસેજ વાંચી લે બધા, તમને મત અપાય છે ને. પણ તમારે ચૂંટણી કોઈ હિસાબે જીતવી છે એટલે જેને તમારે એટલે ખાલી ભાજપ નહીં, ગોપાલભાઈ પણ ઈ જ કરે છે, કોંગ્રેસે આજે તમે જો પટેલવાડીમાં આજે જ મને મેસેજ છે ભાઈ, જે નીતિનભાઈ જે રાણપરિયા પટેલવાડી સમાજ જે છે એમ કે એમાં મોટું સંમેલન છે. તો સવાલ એ છે બધાને પોતાનો સ્વાર્થ છે એટલે સત્ય ઢબુરાઈ જાય છે એમ કહું છું. પોલીસને પોતાના આકાનો સ્વાર્થ છે, સરકારને બે રીબડા અને ગોંડલ પાસેથી મેળવવાનો સ્વાર્થ છે, પીડિતાને કોને ફસાવવો એનો સ્વાર્થ છે, પોલીસને કેમ બચવું એનો સ્વાર્થ છે, આરોપી તથાકથિત આરોપી છે એને એમ છે કે આપણે કેમ બહારમાંથી નીકળવું એનો સ્વાર્થ છે. હંધાય સ્વાર્થની તો લડાઈ છે દરેકને પોતાના. આમાં સત્ય કોઈના બાપનો દીકરો છે જ કોઈને ખબર નથી, સત્ય વત્ય કાંઈ નથી, હંધાય દાવ લે છે એકબીજા. અને આ એક આ નથી પહેલી ઘટના, નથી છેલ્લી, ભૂતકાળમાં આવી સેંકડો ઘટના બની છે અને આમનામ રહે તો ભવિષ્યમાં બનશે.
છેલ્લી ઘટના.
કારણ કે સરકાર જે છે એને બધા પાસેથી લાભ લેવો છે. મેં તમને કોરોના વાળી આપણે રથયાત્રાની તમારે અહીંયા તૈયારીઓ ચાલી રહી છે, રથયાત્રામાં સોશિયલ ડિસ્ટન્સ જળવાય કોઈ દી? અને તેથી પછી તમે જોજો આ બધું ચૂંટણી પૂરી થવા 19, તમે લખી રાખજો બેન, આ ક્લિપે સાચવી તો સાચવી રાખજો, 19 તારીખે જેવું મતદાન પૂરું થાય અને રથયાત્રા નીકળી જાય પછી તમે જોજો, સાવધાન સાવધાન કોરોના ફાટી ગયો, કોઈ નીકળતા નહીં, કોઈ નીકળતા નહીં, માસ્ક પહેરજો નહીં તમે દંડ લેવો. એટલે ભાઈ તો તમે આ પેલા હળગાવ્યું તે બંધ રાખ્યું હોત તો અત્યારે એટલું ફાટીને ધુવાડે ન ગયું હોત, પણ તમારો ટેસડા પતી પછી હવે અમારે મામા માસીને મળવાની મનાય. હું કામ હવે અમારે, કારણ કે તમારું પતી ગયું બધું, પેટીમાં પેક થઈ ગયું, ગોપાલભાઈ જીતે કે હારે. એટલે આ બધી પરિસ્થિતિ છે બેન, આપણે બધી વાતો કરીએ ગોંડલ રીબડા બધે ચંબલની ખીણમાં કાયદો ન હોય, જેના કાંડામાં બળ એનું જીતે, that's all. બોલો બેન.
એટલે ગોંડલની ચર્ચા તો આપણે જગદીશભાઈ કરવા બેસીએ ને તો વર્ષોના વર્ષ નીકળે અને તોય એ ચર્ચાનો ક્યારે અંત જ ના આવે. ન્યાય નામની વસ્તુ શું, કાયદા અને વ્યવસ્થાની વસ્તુ શું, એ બધું ત્યાં લાગુ પડતું જ નથી.
જી.